યુવાનો જેટલા વધારે વિશેષ આમાં સંકળાય તો જ આપણે આગળ વિકાસ કરી શકીએ.
આગામી દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષનું શું વિઝન,
અમદાવાદને મારા હિસાબથી એક સારી પ્રિમાઇસીસની જરૂરિયાત છે.
કોણ પ્રયત્ન કરી રહ્યું છે, કોણ યુવાનોને એ માર્ગે તરફ દોડી રહ્યું છે કે જે જગ્યાએ યુવાનને ન જવું હોય તે જગ્યાએ પણ તે જઈ રહ્યા છે?
મીડિયા, સોશિયલ મીડિયા, જે મોબાઈલ છે એમાં વધારે પ્રવૃત્ત થાય છે ત્યારે યુવાનો આડા રસ્તે ચડે છે.
હમ નવ કલાક દસ કલાકની મહેનત એ ગુજરાતની અંદર અથવા એ ભારતની અંદર રહીને નથી કરવા માંગતા, એ અઢાર કલાકની મહેનત કરવા માંગે છે વિદેશ જઈને.
તમારે અઢાર કલાક મહેનત કરવી હોય તો ઇન્ડિયામાં રહીને મહેનત કરો તો દસ બાર કલાકમાં જ તમે એટલા પૈસા કમાઈ જશો.
લેવા પટેલ સમાજની સંસ્થા ક્યારે પગભર થવા જઈ રહી છે, ક્યારે આગળ વધવા જઈ રહી છે?
નિયમો દરેકે દરેક સમાજે બનાયા જ છે, પણ એને પાળવા કેટલા એ આપણી જવાબદારી છે.
ગુજરાતની અંદર patidar samaj એ વર્ષોથી એવું કહેવાય છે કે patidar samaj એ અન્ય સમાજને રાહ ચીંધનારો છે અને ગુજરાતની અંદર અન્ય સમાજના જે આગેવાનો છે તે પણ patidar સમાજની રાહ એ હંમેશા લેતા હોય છે, કેમ કે એ મેન પાવરની સાથે સાથે એ વડીલો કે જે patidar સમાજના વર્ષોથી સમાજને એક કરવાની ભાવના સાથે આવ્યા હતા, એ સ્વર્ગસ્થ કેશુ બાપાને યાદ કરવા હોય કે પછી અત્યારે હાલ એ Khodaldham ના ચેરમેન Naresh Patel હોય કે Umiyadham ના પ્રમુખ એ બાબુભાઈ હોય, એ તમામ લોકો એ સમાજને એક કરીને એક સાથે ચાલનારાઓ છે. આ તમામની વચ્ચે વિવાદો અને વિખવાદો પણ ઘણા થયા પાટીદાર સમાજને લઈને, અંદરો અંદર એક જ સમાજની બે સંસ્થાઓ પણ આમને સામને આવી. જોકે આ તમામ વચ્ચે ઝાલાવાડ લેવા પટેલ સમાજ એટલે કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર વસતા એ લેવા પટેલ સમાજની એક સંસ્થા અમદાવાદની અંદર પણ આવેલી છે અને એ સંસ્થાએ છેલ્લા ચોવીસ વર્ષથી સમાજને એક કરવાની ભાવના સાથે દર વર્ષે એક કાર્યક્રમનું આયોજન કરે છે. એ કાર્યક્રમની અંદર એ સમાજના, એ સુરેન્દ્રનગર જિલ્લાના લગભગ સડસઠ જેટલા ગામોના એ પરિવાર એ દિવસે એક સાથે મળે છે અને એ આવતું એક વર્ષ નહીં પરંતુ આવનારા દસથી પંદર વર્ષ સુધી એ સમાજની નવી દિશા એ મંચ ઉપરથી નક્કી થતી હોય છે. એ આખા મામલે ચર્ચા કરવી છે, patidar samaj કઈ દિશામાં જઈ રહ્યો છે તેને લઈને પણ ચર્ચા કરવી છે, શું નવસર્જન થઈ શકે છે આવનારા સમયની અંદર પાટીદાર સમાજોના યુવાનો થકી, તેને લઈને પણ ચર્ચા કરવી છે. આ તમામ ચર્ચા કરવા માટે મારી સાથે ઝાલાવાડ લેવા પટેલ સમાજ અમદાવાદના પ્રમુખ ડાયાભાઈ પટેલ જોડાય છે, તેમની સાથે વાત કરીએ. દાદા જય સરદાર.
જય સરદાર.
શરૂઆત એ પહેલો પ્રશ્ન, બાવીસ તારીખે ઝાલાવાડ લેવા પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ એ સમાજ અમદાવાદનું એક સ્નેહ મિલન કાર્યક્રમ છે. શું રણનીતિ આ સ્નેહ મિલન કાર્યક્રમ થકી આગામી દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષનું એ શું વિઝન કે સમાજની અંદર હવે યુવાનો એ તાકાતવર થયા છે. સુરેન્દ્રનગરના અડસઠ ગામના એ યુવાનો, એટલા બધા યુવાનો અમદાવાદની અંદર વસી રહ્યા છે કે જેમના હાથમાં સમાજનું ભવિષ્ય, સમાજનું નિર્માણ તેમના હાથમાં છે. કઈ રીતે જુઓ છો અને આ સ્નેહ મિલનની અંદર આ વર્ષે શું મુખ્ય મુદ્દો રહેશે?
હું મારો અત્યારે જે ધ્યેય છે ઝાલાવાડ આપણા ટ્રસ્ટનો, એમાં પહેલો પ્રશ્ન, પહેલું મારું જો મને કંઈ ખૂટતું હોય એવું લાગે તો એ લાગે છે એક આપણી ઈચ્છાશક્તિ.
હમ
ઈચ્છાશક્તિનો થોડોક આપણામાં અભાવ છે. એ ત્યારે જ પૂરો થઈ શકે કે આપણે સમાજને કંઈક અર્પણ કરવાની ભાવનાથી જઈએ તો તો એના માટે ઈચ્છાશક્તિ કોણ જગાડી શકે?
હમ હમ
યુવાનો. અને યુવાનો જેટલા વધારે વિશેષ આમાં સંકળાય તો જ આપણે આગળ વિકાસ કરી શકીએ અને જે યુવાનો છે એ આપણને સાચી દિશામાં લઈ જઈ શકે અને મહેનત કરી શકે.
હમ તો યુવાનો પ્રત્યે તમને આટલી લાગણી છે કે યુવાનો એ સમાજને સાચી દિશા તરફ લઈ જાય. દરેક સમાજની અંદર, ગુજરાતની એ દરેક સમાજ પાસે એટલા યુવાનો છે કે યુવાન એ આગામી સમયની ધરોહર છે. તો કેમ આ યુવાનોને ગેરમાર્ગે દોરવાનું કોણ પ્રયત્ન કરી રહ્યું છે? કોણ યુવાનોને એ માર્ગે તરફ દોરી રહ્યું છે કે જે જગ્યાએ યુવાનને ન જવું હોય તે જગ્યાએ પણ તે જઈ રહ્યા છે? એ એ દારૂના નશાની વાત હોય કે પછી એ આધુનિક યુગના એ નશા, એ ડ્રગ્સ હોય અથવા એ મોબાઈલનું એ નેટવર્કિંગ કે જે નશા તરફ યુવાનોને ખેંચી જાય છે.
એના બે કારણો છે. કોઈ કદાચ સ્વેચ્છાએ પણ એમાં જતું હશે અથવા તો કોઈ કોઈના મિત્ર યા તો દોસ્ત યા તો એના આજુબાજુના ઓલામાંથી જતા હશે.
હમ
પણ મને એવું લાગે છે કે એથીને વિશેષ મીડિયા, સોશિયલ મીડિયા જે મોબાઈલ છે એમાં વધારે પ્રવૃત્ત થાય છે ત્યારે યુવાનો આડા રસ્તે ચડે છે.
હમ હમ
જો બે કલાકનો ટાઈમ, આખા દિવસનો બે કલાકનો ટાઈમ આપણે ટીવી પાછળ કે મોબાઈલ પાછળ ખર્ચતા હોય તો એક કલાક જો સમાજ પાછળ આપણે ખર્ચવાનું યુવાધનને કહેવામાં આવે અને એ યુવાધન ઈચ્છાશક્તિ પ્રમાણે જો જાગૃત થાય તો મારા હિસાબે આ સમાજ અને યુવાનો બધાનો જ મિલન થાય.
ઝાલાવાડ લેવા પટેલ સમાજ એ આગામી સમયમાં કેવી રીતે કામ કરશે યુવાનોને જાગૃત કરવાનું અને યુવાનોને સાથે લઈને આગળ વધવા માટેનું?
યુવાનોને જાગૃત કરવામાં જ્યારથી હું પ્રમુખ છું ત્યારથી યુવાનોને સતત આગ્રહ કર્યા કરું છું કે તમે આવો, સમાજની વાડીએ આવો, બેસો. હું એમના માવતરને પણ કહું છું કે તમારા દીકરા દીકરીને મોકલો. આપણા ઘણા બધા ફંક્શન હોય, આપણી ફંક્શનની તૈયારી કરતા હોય, આપણી ઓફિસ હવે કન્ટિન્યુ ચોવીસ કલાક ચાલુ હોય છે, તો આવીને બેસો. બીજું કદાચ તમને ન કોઈ ઓળખે, યુવાનો છોકરાઓ હોય નાના તો વડીલો ન ઓળખતા હોય, તો આવીને બેસો કે હું દાદા હું ફલાણા ફલાણાનો દીકરો છું અને અહીંયા રહી છીએ.
હમ હમ
આવી રીતે આવીને આગળ આવવામાં પ્રયત્ન કરે દરેક યુવાનો, મારી એવી ઈચ્છા છે.
સમાજનું શું વિઝન? આગામી દસ વર્ષની વાત હોય, પંદર વર્ષની વાત હોય કે વીસ વર્ષની વાત હોય, એ કયા વિઝન સાથે સમાજ આગળ વધવા માંગે છે અને વધવું જોઈએ?
હું પર્ટ્યુ હું પર્ટિક્યુલર આપણા સમાજની વાત કરું તો આપણા સમાજને અત્યારે અમદાવાદ બ્રાન્ચને, અમદાવાદને મારા હિસાબથી એક સારી પ્રિમાઇસીસની જરૂરિયાત છે અને એ પ્રિમાઇસીસ બનાવવા માટે આપણા પ્રયત્નો રહેશે.
હમ હમ
અને એ ક્યારે બને કે જો એમાં યુવાનો અને દરેક સભ્ય પોતાનો ઓલી રાખી અને છૂટથી એમાં આપણને હેલ્પ કરે તો જ એ શક્ય છે.
હમ હમ
તો જ પાંચ વર્ષે દસ વર્ષે આપણે એને ડેવલપ કરી શકીશું.
હમ
પાંચ વર્ષનું વિઝન આપણે મૂકીએ તો આપણી પાસે અત્યારે કોઈ પણ જાતની તૈયારી ન હોય તો પાંચ વર્ષ પછી આપણા દીકરા દીકરીઓને બહારથી ભણવા જવું હશે કે આવવું હશે કે હશે તો કેવી રીતે કરી શકીશું?
અત્યારે ક્રેઝ વધ્યો છે patidar samajના યુવાનોમાં કે દીકરીઓમાં પણ હોઈ શકે એ ક્રેઝ કે એ નવ કલાક દસ કલાકની મહેનત એ ગુજરાતની અંદર અથવા એ ભારતની અંદર રહીને નથી કરવા માંગતા, એ અઢાર કલાકની મહેનત કરવા માંગે છે વિદેશ જઈને. એની પાછળનું કોઈ રહસ્ય અથવા એની પાછળનું કોઈ કારણ?
એ એક આપણા સમાજમાં બહુ જ મોટું દૂષણ, હું તો એને દૂષણ માનું છું.
હમ
હું એટલા માટે દૂષણ માનું છું કે કન્ટ્રી બહાર જવાનો અને જો તમારે અઢાર કલાક મહેનત કરવી હોય તો ઇન્ડિયામાં રહીને મહેનત કરો તો દસ બાર કલાકમાં જ તમે એટલા પૈસા કમાઈ જશો.
હમ હમ
પછી બીજું જાય બહાર, આઉટ ઓફ કન્ટ્રી જવું છે, જાઓ આરામથી, તમારી લાઈફ છે, તમે લાઈફ કરો, બરાબર છે, એનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ પોતાના પગભેર થઈને જાઓ.
હમ હમ હમ
તમે તમારે ફોરેન જવું છે, તમે ભણતા ભણતા તમે તૈયારી કરો છો, એની સાથે સાથે જોબ કરીને પચીસ ત્રીસ ચાલીસ લાખ રૂપિયાનો જે ખર્ચ આવે છે એ તમે પોતે ભોગવી અને જાઓ. મા બાપને કેમ, મા બાપે તમને ભણાયા ગણાયા મોટા કર્યા અને હજી ચાલીસ લાખ રૂપિયા ભેગા ન થયા હોય તો તમે એને કાં તો એ તમારા માટે થઈને ખેતર વેચે છે, કાં તો જમીન વેચે છે અને કાં વ્યાજવા લેવા પડે.
હમ હમ હમ
આ મોટું દૂષણ છે. ફોરેન ભણવા જાઓ એનો કોઈ જ પ્રોબ્લેમ નથી, પણ મા બાપને બોજ ન બની જાઓ.
આ તમામ વાતોની વચ્ચે અત્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ, patidar samaj એ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ પ્રમાણે પોત પોતપોતાની એક સંસ્થાઓ પણ ચલાવી રહી છે.
સંસ્થાઓ
આ સંસ્થાઓની અંદર નીતિ નિયમો ઘડવાની વાત હોય ત્યારે તમામ સંસ્થાના પ્રમુખો એ સાથે બેસીને એ નીતિ નિયમોની સાથે ઘડતા હોય છે. ઝાલાવાડ લેવા પટેલ સમાજ છે તો મૂળ સંસ્થા એ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર છે, તો મૂળ એ સુરેન્દ્રનગર જિલ્લાના પ્રમુખો પણ જ્યારે એ ચર્ચા વિચારણા થતી હોય ત્યારે સાથે બેસતા હોય.
હમ
કયા નીતિ નિયમો ઘડવા એ યોગ્ય છે? કેમ કે યુવા પેઢી એ સમાજને એક તરફ આગળ પણ વધારી રહી છે અને બીજી તરફ એ જ સમાજને એ યુવા પેઢી પાછળ પણ લઈ જઈ રહી.
પાછળ હવે એના માટે તો સમાજ ઘણા બધા નીતિ નિયમો બનાવેલા જ છે.
હમ
આપણા સમાજના સૌરાષ્ટ્રના જોવો, સુરેન્દ્રનગરના જોવો કે કોઈ પણ જગ્યાએ આપણા નોર્થ ગુજરાતના જોવો, નિયમો દરેકે દરેક સમાજે બનાવ્યા જ છે, પણ એને પાળવા કેટલા એ આપણી જવાબદારી છે.
હમ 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 અચ્છા, નિયમો
આપણે નિયમો તો બધા બની ગયા, ઘણા બધા કાયદાઓ છે સમાજ માટે.
હા.
આપણે સમૂહ લગ્ન બનાવતા હોય, સમૂહ લગ્ન કરતા હોય છે, ત્યારે આપણો કાયદો છે કે તમારે ઘરે જમણવાર નહીં કરવાનો, તમારે ફુલેકું નહીં ફેરવવાનું, તમારે પચીસ જણા જ જાનમાં લઈને આવવાના, આવા બધા ઘણા નિયમો છે.
હમ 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 હમ
પણ છતાંય સમૂહ લગ્નમાં દીકરો દીકરી પરણવા આવે છે અને તોય છતાં ઘરે ધામધૂમથી ડીજે સાથે ફુલેકા ફરે છે, જમણવાર થાય છે, આ બધું જ થાય.
અમદાવાદ ઝાલાવાડ લેવા પટેલ સમાજ આગામી સમયની અંદર શિક્ષણ, આરોગ્યની વાત હોય, જે પ્રકારે પાટીદાર સમાજની અલગ અલગ સંસ્થાઓ અમદાવાદની અંદર છે, એ સરદારધામ હોય, એ કેળવણી ધામની વાત હોય, એ Khodaldham ની સંસ્થાઓ તૈયાર થતી હોય, આ તમામ સંસ્થાઓની સાથે સાથે ખભેથી ખભો મિલાવીને લેવા પટેલ સમાજની સંસ્થા ક્યારે પગભર થવા જઈ રહી છે, ક્યારે આગળ વધવા જઈ રહી છે?
હા, બધાની સાથે તાલમેલ કરી અને જ્યારે પણ આવા ફંક્શનો હોય ત્યારે અમે એમના પ્રમુખો આ તે બધા ભેગા થઈને મળતા જ હોઈએ છીએ. આપણા સમાજમાં થોડુંક અંતર છે, એટલા માટે અંતર છે કે યુવાનો આગળ આવે તો જ આ કાર્ય થઈ શકે.
હમ
અમે બધા ઉંમરલાયક શું કરશું? તમારે જો આ સંસ્થાને આગળ કરવી હોય, ડેવલપ કરવી હોય તો પચીસ પચાસ યુવાનો જો આમાં નહીં ભળે, કામ નહીં કરે તો કેવી રીતના થઈ શકશે?
યુવાનોને કઈ રીતે કામ કરવું જોઈએ સમાજની સાથે મળીને, સંસ્થાની સાથે મળીને? યુવાનોને કામ કરવા માટે પણ કોઈ એવું વિઝન આપવું પડશે ને કે તમે સંસ્થા સાથે જોડાઓ તો તમારે આ કામ તમે કરો, એવું કોઈ કામ.
ઘણા બધા કાર્ય હોય છે સમાજની અંદર. સેવા કરવી હોય તો બહુ જ બધા કાર્ય હોય છે સમાજની અંદર.
હમ
આપણે ઘણું બધું કાર્ય કરતા હોય છે, ઘણી બધી નવી નવી ચર્ચા કરી નવું તમે તમે લોકો જે આ લઈ આવ્યા, બરાબર છે, આવી રીતના ન્યૂઝ રૂમ કે જે કંઈ, એ તમે યુવાનોએ જ હોધ્યું ને, એ કંઈ આ તો આ બાપ દાદાનો કંઈ એવો કંઈ હતો, તો યુવાનો આવશે તો સમાજને કંઈક આગળ લઈ જવાનું વિચારશે.
હમ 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 ના. હમ આપને ખ્યાલ છે, સૌરાષ્ટ્રની અંદર રાજકોટમાં થોડા સમય પહેલા પાટીદાર સમાજની બે સંસ્થાઓ આમને સામને આવી ગઈ. નાની એવી બાબત હતી અને બાબતની અંદર બે સંસ્થા, એક એક સમય એવો આવી ચૂક્યો કે બંને સમાજના પ્રમુખોએ એ અંદરખાને અપીલ કરવી પડી કે આ મામલો થાળે પાડો, પાટીદાર સમાજની બદનામી થઈ રહી છે, નામ સમાજનું ખરાબ થઈ. તો આવું કેમ થઈ રહ્યું છે સમાજના યુવાનો વચ્ચે? કેમ કોલ્ડ વોર જામી છે? સમાજના યુવાનો એ પોતાના માતા પિતાથી દૂર, એ માતા પિતા સૌરાષ્ટ્રની અંદર ખેતી કરતા હોય તો એમ વિચારતા હોય કે મારો દીકરો એ રાજકોટની અંદર જાય, મારો દીકરો અમદાવાદની અંદર જાય, કોલેજ કરે, ભણે, પરંતુ કોલેજ ભણવાની જગ્યાએ એ ઊંધા રવાડે ચડી જાય છે.
એવું ઘણા બધા કિસ્સામાં હોય છે, થતું હોય છે. એમાં થોડો પોતાના મા બાપનો પણ વાંક હોય છે, હું એવું માનું છું.
હમ
યુવાધન આડા રસ્તે વળે તો એ ક્યારે વળે કે થોડીક આપણે સંસ્કારોની કમી રાખીએ.
હમ હમ
તમે માયગા પહેલાં એને આપી દો છો,
હમ હમ
છોકરું જીદે ચડે છે તમારી પાસે, તમે માયગા પહેલાં આપી દો છો. આ સંસ્થાઓ અત્યારે આપણી મોટી મોટી સંસ્થાઓ જે છે એ બધું શું કરે છે? સંસ્કાર સિંચવાનું જ કામ કરી રહી છે.
હમ
સંપત્તિ કદાચ થોડી ઘણી આપણી પાસે ઓછી હશે તો કશો વાંધો નહીં, પણ દરેક માવતરને અત્યારે થોડો ટાઈમ આપીને છોકરાઓને સંસ્કાર આપવા પડશે, નહીંતર આ યુવાધન આપણા હાથમાં નહીં રહે.
એક અંતિમ સવાલ આપને, બાવીસ તારીખનું સ્નેહ મિલન, ચોવીસમું સ્નેહ મિલન છે. આ વર્ષે યુવાનોને કયા કયા પ્રકારની વાત કરવામાં આવશે, યુવાનો સમક્ષ કઈ વાત મૂકવામાં આવશે અને શું યુવાધનને અપીલ છે? કેમ કે જે પ્રમાણે યુવાધન સમાજ પાસે છે એ ન માત્ર યુવાનો પણ સામે બહેનો પણ એટલી જ છે, યુવતીઓ પણ એટલી જ છે કે જેની પણ સમાજના આ નવસર્જન માટે જરૂર છે. જેટલા યુવાનો આગળ આવે એટલી જ યુવતીઓ સાથે આવે કે જેથી કરીને સમાજનું નવસર્જન થાય.
યુવાનો માટે આપણે એક યુવા સંગઠન ટીમ કાર્યરત કરેલી છે. યુવાનોનું આખું સંગઠન છે, એમાં ઘણી બધી વર્ષ દરમિયાન આપણે એક્ટિવિટી કરતા હોય છે. અમે ગયા વર્ષે નવું વિચારી અને એક નારી શક્તિ કરીને સંસ્થા કરી છે કે જે યુવાનોની છે.
હમ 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 હમ
એવી જ રીતે બહેનોનું એક સંસ્થા હોય અને બહેનો એમાં બધો વહીવટ કરતા હોય.
હમ હમ
તો આ ગયા વર્ષની અંદર અમે ત્રણ કે ચાર મિટિંગ નારી શક્તિની કરી હતી. એમાં જેટલા દીકરા દીકરીઓ ઘણા બધાની હાજરી હોય છે, રહેતા હોય છે.
હમ
સમાજનો એવો હંમેશા પ્રયત્ન છે અને મારો ખાસ કરીને મારો આગ્રહ છે કે આ સમાજને આગળ લઈ જવા હોય તો યુવાનો અને નારી શક્તિ, દીકરીઓ જો આમાં આવશે ને તો એથી વિશેષ આગળ જશે.
દાદા, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ.
Thank you. જય સરદાર.
જય સરદાર. તો patidar samaj, મેં આપને પહેલાં પણ કહ્યું, એ અન્ય સમાજને રાહ ચિંતનારો છે. આજે જ્યારે ઝાલાવાડ લેવા પટેલ સમાજનું અમદાવાદની અંદર ચોવીસમું સ્નેહ મિલન મળવા જઈ રહ્યું છે, તે પહેલાં એ પ્રમુખ સાથે ખાસ વાતચીત કરી, તેમાં તેમણે જણાવ્યું, સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ એ સમાજના યુવાનો એ બીજા કોઈ પાસેથી નથી શીખતા, પરંતુ એ તેમની આસપાસ એવું વાતાવરણ સર્જાય છે કે જેની પાસેથી શીખે છે. જેટલી મહેનત તેઓ વિદેશમાં જઈને કરે છે, કદાચ એટલી જ મહેનત જો અહીંયા રહીને કરે તો ખરા અર્થમાં એ વિદેશની અંદર જે પ્રગતિ કરે છે એટલી જ પ્રગતિ ગુજરાતની થાય, સમાજની થાય અને સમાજની પ્રગતિ થકી દેશની પ્રગતિ થાય છે. શું માનવું છે આપનું આ આખા અમારા ઇન્ટરવ્યૂને લઈને અને patidar સમાજને લઈને જે ચર્ચાઓ થઈ એ ચર્ચાને લઈને આપનું શું માનવું છે એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર લખજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમે બનીશું તમારો અવાજ. નમસ્કાર.